કુંભારવાડા વિસ્તારમાં જૂની અદાવતને લઈ દંપતી પર હુમલો કરવાના ગુનામાં બોરતળાવ પોલીસે ચાર ઈસમોને ઝડપી લઈ ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, કુંભારવાડા અક્ષરપાર્ક સ્કૂલ પાસેથી પસાર થઈ રહેલ અજીત લક્ષ્મણભાઈ રાહાણી અને તેના પત્ની મુક્તાબેન પર જૂની અદાવતને લઈ આઠેક જેટલા શખ્સોએ લોખંડના પાઇપ અને ધારિયા વડે હુમલો કર્યો હતો. હુમલાની ઘટનામાં અજીતભાઈ રાહાણીને બંને પગ અને હાથમાં ફ્રેક્ચર થયું હતું, જ્યારે તેમના પત્ની મુક્તાબેનને માથાના ભાગે ગંભીર ઈજાઓ થવા પામી હતી. બોરતળાવ પોલીસે આ મામલે સઘન તપાસ હાથ ધરી ગુનામાં સંડોવાયેલ ભરતભાઈ ગંગારામ, મનીષ ગંગારામ, કુબેરભાઈ ગંગારામ, પિયુષ રમેશભાઈ રાહાણીને ઝડપી લઈ ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. પોલીસની કાર્યવાહીને નિહાળવા ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.